ગામ (સનખડા). હું જય અંબે સ્કૂલમાં ધોરણ 7માં અભ્યાસ કરું છું. અહીં મંચ પર ઉપસ્થિત તમામ વડીલો, માતાઓ, બહેનો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રોને મારા નમસ્કાર. આજના આ મંચ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અહીં આજે આપણે અહીં એકબીજાને મળવા, જૂના સ્મરણોને તાજા કરવા અને પ્રેમ સ્નેહના આ બંધનને વધુ મજબૂત બનાવવા માટે ભેગા થયા છીએ. સ્નેહ મિલન એ માત્ર એક કાર્યક્રમ નથી, એ તો હૃદયોને જોડતો એક પવિત્ર પ્રસંગ છે. આજે મિત્રો, સંબંધીઓ કે સહકર્મીઓ જે જીવનની દોડધામમાં ખોવાઈ ગયા હોય, તેમને ફરી મળી અને દિલથી વાત કરવાની આ એક સુંદર જ તક છે. આ સંમેલન અમને યાદ અપાવે છે કે સંબંધો કેટલી મોટી વસ્તુ છે. વ્યવસાય, કામકાજ, પડછાયા બધું આવે અને જાય છે, પણ સાચો સાથ અને પ્રેમ આપણને જિંદગીભર યાદ રહે છે. ચાલો, આજે આપણે નક્કી કરીએ કે આવો પ્રેમ, સ્નેહ અને જોડાણ સતત જળવાઈ રહે. પ્રેમ, સ્નેહ અને સતત જળવાઈ રહે. કે દરેક વર્ષે આવી રીતે આપણે એકબીજાને મળવા, એકબીજાના આનંદમાં સહભાગી બનીએ. આવો સુંદર સ્નેહ મિલન માટે આયોજકોને અને અહીં ઉપસ્થિત દરેક જણનો દિલથી આભાર માનું છું. આપ સૌના જીવનમાં પ્રેમ, પ્રસન્નતા અને સમૃદ્ધિ સતત વહી રહે એવી શુભકામનાઓ સાથે આભાર. તો બધાને મારા જય હિન્દ, જય ભારત, જય.